દેશમાં લોકસભા ચૂંટણીનો રંગ જામ્યો છે, ત્યારે લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાનું મતદાન દેશભરમાં 7મી તારીખે યોજાવા જઈ રહ્યું છે, જેના હેઠળ ગુજરાતની તમામ 26 બેઠકો પર પણ 7મી મેના રોજ મતદાન થશે, જેને લઈને મતદારોમાં જાગૃતિ ફેલાવવા અને વધુને વધુ મતદાન થાય તેવા ઉદ્દેશથી જિલ્લા વહીવટીતંત્ર કામ કરી રહ્યું છે. ત્યારે અમદાવાદના વહીવટીતંત્ર દ્વારા મતદાન જાગૃતિ માટે શહેરના રિવરફ્રન્ટ ખાતે રન ફોર વોટ રેલીનું આયોજન કરવામાં આવ્યું. રેલીમાં મોટી સંખ્યામાં યુવાઓ સાથે જ પોલીસ કર્મીઓ અને મહિલાઓ, બાળકો પણ જોડાયા. SWEEP ટીમના લોકો દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
છેલ્લા 15 દિવસથી અમારા 7મી તારીખનું બંધારણનું ટકાવારી અને લોકપ્રતિનિધિનું ભાગીદારી વધારવા માટે અમે પ્રશાસન તરફથી 15 દિવસથી મહેનત કરીએ છીએ. રોજના રોજ એકના એક એક્ટિવિટી કરીએ છીએ. એક દિવસ બાઇક રેલી કર્યા હતા, એક દિવસ રંગોલી કોમ્પિટિશન કર્યા હતા, એક દિવસ મહેંદી કોમ્પિટિશન, એવી રીતે કરતાં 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 આજે છેલ્લો દિવસ આવી આજે રન ફોર વોટનું આયોજન કરીએ છીએ. એના થકી અમે અમદાવાદ શહેરનો પ્રજાજનોને, તમામ મતદારજનોને વિનંતી કરીએ છીએ, 7મી તારીખ મતદાન મથક અચૂક આવીને મતદાન કરે.